Lakulish Yoga University ખાતે આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન. Lakulish Yoga University, Ahmedabad ખાતે વૈશ્વિક સુખાકારીતા માટે યોગ અને સંસ્કૃત આધારિત ભારતીય જ્ઞાન પરંપરા વિષય અંગે 2 દિવસીય આંતરરાષ્ટ્રીય પરિસંવાદનો પ્રારંભ થયો છે. આ આંતરરાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન Lakulish Yoga University, Swaminarayan Research and Centre Vadtal અને Gujarat સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો છે. આ પ્રસંગે લકુલિશ યોગ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર વિવેક મહેશ્વરીએ જણાવ્યું કે આધુનિક સમયમાં યોગનો પ્રચાર પ્રસાર વૈશ્વિક સ્તરે વ્યાપક પ્રમાણમાં ફેલાયેલો છે, ત્યારે વૈશ્વિક સુખાકારીતા માટે યોગ અને સંસ્કૃત આધારિત ભારતીય જ્ઞાન પરંપરા અંગેની સમજ માટેનો ખાસ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો છે. નવી શિક્ષણ નીતિમાં પણ ભારતીય જ્ઞાન ગ્રંથો અને ભારતીય સનાતન પરંપરા પર ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે આ પરિસંવાદ અત્યંત જરૂરી અને આવકાર્ય બન્યો છે.
और IKS centre Junagadh और ये अंतर्राष्ट्रीय जो परिसंवाद है, इंटरनेशनल कॉन्फ्रेंस है, वो योग और संस्कृत जो IKS के अभिन्न अंग है, अंगों को वैश्विक सुखाकारिता के लिए कैसे उपयोग किया जा सकता है, इस संदर्भ में ये परिसंवाद, ये इंटरनेशनल कॉन्फ्रेंस आयोजित की गई है। और इसमें हमारे भूतपूर्व कैबिनेट मंत्री और President of Life Mission I K Jadeja sir और रामप्रिय दास जी और ऐसे जो महान विद्वान हैं, वो यहाँ उपस्थित हैं।
લકુલિશ યોગ યુનિવર્સિટીના નેહલ દવેએ જણાવ્યું હતું કે આ આંતરરાષ્ટ્રીય પરિસંવાદમાં યોગ એટલે કે માત્ર આસન પ્રાણાયામ નહીં, પરંતુ યોગ આધારિત ભારતીય જ્ઞાન પ્રણાલીમાં રોજિંદા જીવનમાં મોટાભાગના પાસાઓને આવરી લેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય પરિસંવાદમાં માનવ અને સામાજિક મૂલ્યો પર એઆઈના પડકારો સામે યોગ આપણને કેવી રીતે મદદરૂપ થશે, તણાવ ભરેલા આધુનિક જીવનમાં માનસિક સ્વસ્થતાના યોગની ઉપયોગિતા અને યોગ અને મનોવૈજ્ઞાનિક વિષયો ઉપર 50 જેટલા પેપરો પણ અહીંયા રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સમગ્ર ભારતમાં 350થી વધુ વિદ્યાર્થીઓ, સંશોધકો, અધ્યાપકો 2 દિવસીય આંતરરાષ્ટ્રીય પરિસંવાદમાં જોડાયા છે. આ પરિસંવાદમાં ઓનલાઈન માધ્યમ દ્વારા વિદેશથી આશરે 50થી વધુ લોકો પણ જોડાયેલા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.